સૌપ્રથમ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું ડૉક્ટર ઉમેશ ગુર્જર. આજના આ સેશનની અંદર આપણે સૌ વાતચીત કરવા જઈ રહ્યા છીએ ડિફરન્ટ ડિફરન્ટ સ્કોલરશિપ જે છે એ આપણને કઈ કઈ મળી શકે છે. એ શૈક્ષણિક અભ્યાસ લોન યોજના, તો બિન અનામત વર્ગ એટલે કે ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓ કે જે કોઈ પણ ઓબીસીમાં, એસસીમાં, એસટીમાં નથી આવતા, ઈડબ્લ્યુએસમાં નથી આવતા અને ઓપન કેટેગરી એટલે કે બિન અનામત છે, તો એમના માટે શૈક્ષણિક અભ્યાસ લોન અવેલેબલ છે. હવે ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિક વિભાગ દ્વારા આ લોન આપવામાં આવતી હોય છે. બિન અનામત વર્ગના વિદ્યાર્થી એટલે કે ઓબીસી, એસસી, એસટીને આ લોન અથવા તો શૈક્ષણિક લાભ યોજનાનો નહીં મળે. તો આ માત્ર ને માત્ર બિન અનામત એટલે કે ઓપન કેટેગરીના જે વિદ્યાર્થી હોય છે એમના માટે છે. તો લોન દસ લાખ સુધીની મળી શકે તમને. કેટલા રૂપિયાની? દસ લાખ સુધીની એમાઉન્ટની મળી શકે. તો ધોરણ બારમાં મેડિકલમાં, ડેન્ટલમાં, એન્જિનિયરિંગમાં, ફાર્મસીમાં કોઈ પણ જગ્યાએ તમારે આગળ વધવું હોય તો એના માટે તમને દસ લાખ સુધીની સહાય મળી શકે. કુલ ટ્યુશન ફી અથવા તો દસ લાખ, જે ઓછું હશે ને એ આપશે. એટલે તમે પછી વીસ હજાર રૂપિયાનો બીએસસી નર્સિંગમાં એડમિશન લઈ લો ને પછી તમે અહીંયા એપ્લાય કરો ને સાહેબને એમ કહો, સાહેબ, દસ લાખ રૂપિયા આપો વાપરવા, તો નહીં આપે. બરાબર? આ લોકો સ્માર્ટ છે. તો અહીંયા શું થશે કે દસ લાખ અથવા તો ફીસ જે ઓછું હશે, એટલે ફીસ તમારી વીસ લાખ રૂપિયા હોય તો તમને દસ લાખ મળશે. એવી જ રીતે અધર સ્ટેટમાં ગયા, પ્રાઇવેટ કોલેજમાં કોઈ પણ જગ્યાએ એડમિશન લીધું, ત્યાં તમારી ફીસ પંદર લાખ રૂપિયા છે, તો ત્યાં તમને દસ લાખ રૂપિયા સુધીની સહાય મળી શકે. એવી રીતે એબ્રોડ ભણવા જાઓ છો, બિન અનામત છો, ઓપન કેટેગરીના છો, તો તમે આ આ લોન માટે એપ્લાય ડેફિનેટલી કરી શકો. ગુજરાતમાં તમારે ભણવું છે તો પણ, તો એમાં શું જોઈએ છે? ધોરણ બારમાં સાઠ ટકાથી વધારે. આ એક સૌથી સારામાં સારો પોઈન્ટ છે. ધોરણ બારમાં સાઠ ટકાથી વધારે હોવું જોઈએ. એડમિશન યુનિવર્સિટી જે કોલેજમાં લો તમે એ માન્ય હોવી જોઈએ, બરાબર છે? એ માન્ય હોવી જોઈએ. કૌટુંબિક કુટુંબના એક જ વ્યક્તિને આનો લાભ મળી શકે, એટલે કે ઓલરેડી લાભ લઈ લીધો હોય તો ફરી નહીં મળે, અથવા તો અત્યારે તમે લેશો તો ફ્યુચરમાં નહીં મળે. ગુજરાતમાં પંદર વર્ષથી રહેતા બિન અનામત જાતિ માટે, એટલે કે પંદર વર્ષથી તમે ગુજરાતની અંદર રહેલા હોવા જોઈએ અને કુટુંબની આવક છ લાખથી ઓછી હોવી જોઈએ. ખૂબ અગત્યની વાત, બે પોઈન્ટ છે. એક તો સાઠ ટકાથી વધારે હોવા જોઈએ અને બીજું છ લાખથી ઓછી તમારી ઇન્કમ હોવી જોઈએ, તો તમને દસ લાખ સુધીની ઓપન કેટેગરીના વ્યક્તિ હોય, આપ બિન અનામત હોય, તો ડેફિનેટલી આ યોજનાનો લાભ તમને મળી શકે. આગળ વાત કરીએ તો એના માટે કયા કયા દસ્તાવેજો જોઈએ, ડોક્યુમેન્ટ્સ જોઈએ? તો ડેફિનેટલી આ બધા જ દસ્તાવેજો ઓલમોસ્ટ એમવાયએસવાય, કન્યા કેળવણી બધી જગ્યાએ સેમ છે અને એનું લિસ્ટ આપ સૌને મારા ડિફરન્ટ ડિફરન્ટ વર્કશોપ અને સેમિનાર્સમાં હું આપી ચૂક્યો છું. એકથી દોઢ મહિનાનો ડિલે ટાઈમ છે અત્યારે. જરૂરથી આ તમારા દસ્તાવેજો જો લાભ લેવાનો હોય તો જરૂરથી પ્રિપેર કરી લેવા જોઈએ.
નેક્સ્ટ વાત કરીએ તો અરજી કેવી રીતે કરવાની? તો અહીંની વેબસાઇટ છે ડિફરન્ટ છે. જુઓ તો આ જે વેબસાઇટ છે એના ઉપર જવાનું છે તમારે. તમારે પોતાનું પ્રોફાઇલ બનાવવાનું છે. પ્રોફાઇલ બનાવ્યા પછી તમારે તમામ ડિટેલ તમારી ફિલઅપ કરવાની છે. તમારું એડ્રેસ, તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, બધી ડિટેલો માગશે. પછી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. પછી એ ફોર્મને પ્રિન્ટ આઉટ કઢાવવાનું છે. પ્રિન્ટ આઉટ કઢાવીને અગેન તમારે વેરિફિકેશન કરાવવાનું છે, બરાબર? એટલે વેબસાઇટ જરૂરથી નોંધ કરી લેશો. અને આ વેબસાઇટ ઉપર અન્ય બહુ બધી સ્કોલરશીપ અને યોજનાઓ છે જેના ઉપર પણ આપ એપ્લાય કરી શકો. આગળ વધીએ. એક ફેમિલીમાં એક જ વ્યક્તિને મળી શકે. મંજૂરી અને તમામ પ્રકારની જાણકારી છે એ તમને ઈમેલ અને એસએમએસથી મળશે. દર વર્ષે તમારે જે બી લાભ લેવો, એટલે કે દર વર્ષે તમે દસ લાખ સુધીનો લાભ લઈ શકો અને એના માટે તમારે રિન્યુ એપ્લિકેશન આપવાની રહેશે ઓનલાઈન જ. અભ્યાસ પૂરો થાય પછી એક વર્ષ બાદ માસિક હપ્તે અથવા ત્રિમાસિક, એટલે કે મહિના અથવા તો ત્રણ મહિનામાં એકવાર હપ્તો આવે. પહેલાં તમારે વ્યાજની રકમ ચૂકવવાની રહેશે પહેલાં બે વર્ષ અને પછી દસમા વર્ષે, એટલે દસ વર્ષની લોન તમારા હપ્તા થશે. એટલે આ તમારા પૈસા પાછા ચૂકવવાના છે, યાદ રાખજો. દસ લાખ રૂપિયા એમવાયએસવાય અને કન્યા કેળવણીની જેમ તમને વાપરવા આપી દીધા નથી, એ લોકો ભૂલી જવાના નથી. એટલે અહીંયા તમારે ગેરંટર પણ આપવા પડશે. લોનની ગેરંટી, દસ્તાવેજ, નોટરી કરીને, એફિડેવિટ કરીને ત્રણસો રૂપિયામાં બધું જ આપવું પડશે. પણ દર વર્ષે તમને દસ લાખ સુધીની સહાય મળી શકે, બહુ સારી વાત છે. સો આ છે વેબસાઇટ જેના ઉપર વિઝિટ કરશો એટલે ત્યાં તમને ઇન્ફોર્મેશન બુલેટિન, કેટલા ડોક્યુમેન્ટ્સ, એ ડોક્યુમેન્ટના એક્ઝામ્પલ્સ, બધી જ વસ્તુઓ, હેલ્પ સેન્ટર, એના કોન્ટેક્ટ નંબર્સ, એ બધી જ વસ્તુઓ અહીંયા આ વેબસાઇટ ઉપર અવેલેબલ છે.